સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે અને તંત્ર પણ કોરોનાના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. તે શનિવારે નવા ચારસો પચાસ જેટલા પોઝિટિવ કેસ આવતા નોંધાયા હતા, તો કોરોનાથી વધુના દસના મોત નીપજવા પામ્યા છે. જે કોરોનાને માત આપનાર સાતસો ત્રેવીસ દર્દીઓ ઘરે પણ પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં બસો ચોરાણું અને જિલ્લામાં એકસો છપ્પન મળી કોરોનાના નવા ચારસો પચાસ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ આડત્રીસ હજાર સત્તાણું થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ દસના મોત સાથે કુલ મૃતાંક બે હજાર સત્તાવીસ છે. સુરત શહેરમાંથી પાંચસો આઠ અને જિલ્લામાંથી બસો પંદર મળી કુલ સાતસો ત્રેવીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ ત્રીસ હજાર એકસો અઠ્યાસી થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પાંચ હજાર આઠસો બ્યાસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ સાત હજાર બસો ચોસઠ કોરોના પોઝિટિવ કેસમાં પંદરસો બાણુંના મોત થવા પામ્યા છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ ત્રીસ હજાર બસો ચોસઠ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પાંત્રીસના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ બે હજાર ત્રણસો અઠ્ઠાવીસ અને સુરત જિલ્લામાં સત્તાવીસ હજાર આઠસો સાઠ દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.